લીંબડીના નાનાટીબલા ગામે પ્રાથમિક શાળાનો ઘેરાવો કરતા ગ્રામજનો જોવા મળ્યા હતા. ત્યારે અવારનવાર સરકારી પ્રાથમિક શાળાઓ મીડિયામાં ચડતી હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના નાના ટીંબલા ગામની શાળાના શિક્ષકની લપટાઈ સામે આવતા ગામમાં રહેતા અને જેઓના બાળકો આ પ્રાથમિક શાળામાં ભણે છે, ત્યારે આ શાળામાં ફરજ બજાવતા નંદાણી નામના શિક્ષક ઉપર ગ્રામજનોએ અવારનવાર આ શિક્ષકને આ શાળામાંથી હાંકી કાઢવામાં આવે તેવી માંગ ઉઠી હતી. ત્યારે ગ્રામજનો દ્વારા જણાવાયું હતું કે અવારનવાર શિક્ષણ ખાતામાં લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી તેમ છતાં જેમનું તેમ જ છે. ત્યારે આજરોજ ગ્રામજનો ઉશ્કેરાઈ જતા નાના ટીંબલામાં આવેલ પ્રાથમિક શાળાનો ઘેરાવો કર્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યા હતા અને જો આ શિક્ષકની બદલી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
આ દેવાંગ નંદાણી નામના શિક્ષકની વારંવાર રજૂઆત કરવા છતાં આનો કંઈ ઉકેલ ના આવતા હોવાથી અમે આજરોજ સમસ્ત નાના ટીમલા ગ્રામજનો મળી અને શાળાનો ઘેરાવો કર્યો છે. આનો જલ્દીથી બદલી થાય એવી અમારા બધા ગ્રામજનોની માંગ છે.
આજરોજ નાના ટીમલા ગામે દેવાંગભાઈ કરીને એક શિક્ષક ગણિત વિજ્ઞાનનો વિષય લેતા હોય અને એને માનસિક રીતે એમનું નબળું કામ હોય અને અમારા વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે એ માટે અમે અત્યારે નાના ટીમલા ગામના સૌ નાના મોટા વડીલો તથા ગામના સૌ આગેવાનો એમની બદલી માટેની રજૂઆત કરી અને આજે અમે વિભાગમાં પણ રજૂઆત કરી છે કે આ શિક્ષકની તાત્કાલિક બદલી થાય એવી અમારી ગામની માંગ છે.